નમસ્કાર વાલા પેન્શનરો અને સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજરોજ તારીખ 7/6/2025ના રોજ પેન્શનરોને 18 મહિનાના DA Arrears માટે મળી છે એક શાનદાર ભેટ. તો મિત્રો, શું ભેટ મળી છે તેની આપણે વિડીયોમાં વિગતવાર સરળ ભાષામાં, સરળ શબ્દોમાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સતત સારા સમાચાર આવી રહ્યા છે. તાજેતરમાં કેન્દ્રીય કર્મચારીઓને બીજી એક મોટી ભેટ મળી છે. તો સરકારે 18 મહિનાના DA Arrears અંગે એક મોટું અપડેટ બહાર પાડ્યું છે. તો લાખો કેન્દ્રીય કર્મચારીઓ લાંબા સમયથી આ DA Arrears અપડેટની રાહ જોઈ રહ્યા હતા. તો ચાલો જાણીએ કે આ અંગે નવીનતમ અપડેટ શું છે મિત્રો. તો મિત્રો, ઘણા સમયથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો છે તે કોરોના સમયે જે 18 મહિનાનું DA Arrears રોકી દીધું હતું તેને લઈને એક સારી અપડેટની રાહ જોઈ રહ્યા હતા. તો આખરે તે સારી અપડેટ આવી રહી છે. તો મિત્રો, DA Arrears અંગે એક મોટું અપડેટ આવી ગયું છે અને લાખો કર્મચારીઓ લાંબા સમયથી આ DA Arrears અપડેટની રાહ જોઈ રહ્યા હતા. તો આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે તે વાત કરવાના છીએ કે અપડેટ શું છે મિત્રો. તો હાલમાં લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો પગાર અને પેન્શન વધારાની રાહ જોઈ રહ્યા છે. તાજેતરમાં સરકારે આઠમા પગાર પંચની રચનાની પણ જાહેરાત કરી હતી. તો ત્યારબાદ કેન્દ્રીય કર્મચારીઓને સરકાર તરફથી જાન્યુઆરીથી જૂન સુધી DA વધારાની ભેટ પણ મળી છે. તો હવે 18 મહિનાના DA Arrears અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો અપડેટથી તમે જાણી શકો છો કે તમને આ બાકી રકમ એટલે કે DA Arrears ક્યારે મળશે મિત્રો. તો મિત્રો, 18 મહિનાનું DA Arrears ક્યારે મળશે તેની આજે આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો આ સમયે દરેક કર્મચારી આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તે 1 જાન્યુઆરી 2026ના રોજ લાગુ થવાની ધારણા છે. ઉપરાંત કર્મચારીઓને આશા છે કે સરકાર કોરોના સમયગાળા દરમિયાન જાન્યુઆરી 2020થી જુલાઈ 2021 સુધીના 18 મહિનાના ડીએની એરિયર્સની પણ જાહેરાત કરશે. તો એવી ચર્ચાઓ છે કે કર્મચારીઓના પગારમાં વધારાની સાથે તેમને 18 મહિનાના DA Arrearsની ભેટ પણ મળવાની છે મિત્રો.
તો મિત્રો, જ્યારે પણ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો કરવામાં આવશે આઠમા પગાર પંચ દરમિયાન, તો એવી પણ જાહેરાત થવાની છે કે 18 મહિનાનું DA Arrears જે વિશે જે બધાની અટકળો છે તેના લઈને એક મોટી ભેટ મળવાની છે દોસ્તો. તો વાત કરીએ તો આ માંગણી સતત કરવામાં આવી રહી હતી. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો સતત 18 મહિનાના બાકી રહેલા ડીએ અને ડીઆરની માંગ કરી રહ્યા છે. તો આ અંગે સરકારનો જવાબ આવ્યો છે કે તે આપવામાં આવશે નહીં. તો સરકારે કહ્યું છે કે કોરોના સમયગાળા દરમિયાન આર્થિક કારણોસર તેને રોકવામાં આવ્યું હતું, પરંતુ હવે તેને આપવા માટે સરકાર પાસે કોઈ પ્રસ્તાવ પેન્ડિંગ નથી અને ન તો સરકાર હાલમાં તેના પર વિચાર કરી રહી છે મિત્રો. તો મિત્રો, જે DA Arrears અંગે કર્મચારીઓ અને પેન્શનરોની સતત માંગણીઓ હતી, તો તેને લઈને સરકારે એક સ્પષ્ટ જવાબ આપી દીધો છે કે જે કોરોના સમયગાળા દરમિયાન આર્થિક કારણોસર જે ડીએ રોકવામાં આવ્યું હતું, પરંતુ તેને હવે આપવા માટે સરકાર પાસે કોઈ પણ પ્રસ્તાવ છે તે પેન્ડિંગ નથી અને ન તો સરકાર તેના પર હાલમાં વિચાર કરી રહી છે દોસ્તો. તો બીજી બાજુ એનસી જેસીએમ નામનું કર્મચારી સંગઠન, જે કર્મચારી પક્ષે ઘણા કર્મચારી સંગઠનો સાથે 18 મહિનાના ડીએ અને ડીઆર બાકી રકમ ચૂકવવાની માંગ પણ ઉઠાવી હતી, જે કોરોના સમયગાળા દરમિયાન બંધ કરવામાં આવી હતી. તો આના પર કેન્દ્ર સરકારે કહ્યું છે કે વર્ષ 2020માં કોરોના રોગચાળાને કારણે દેશના અર્થતંત્ર પર પ્રતિકૂળ નાણાકીય અસર પડી હતી. તો સરકાર દ્વારા નાણાકીય કલ્યાણ પગલાં લેવા ઘણા પગલાં લેવામાં આવ્યા હતા. તો આ નાણાકીય વર્ષ 2020-21 પછી પણ ચાલુ રહ્યું અને અર્થતંત્ર પ્રભાવિત રહ્યું. તો આ કારણોસર ડીએ અને ડીઆરના બાકી રકમ ચૂકવવાનું શક્ય નથી મિત્રો. તો મિત્રો, જે કોરોના સમયગાળામાં જે પ્રતિકૂળ નાણાકીયની સ્થિતિ હતી, તો તેને કારણે છે તે કર્મચારીઓ અને પેન્શનરોનું જે 18 મહિનાનું ડીએડીઆર હતું તે રોકવામાં આવ્યું હતું. ત્યાર પછી આ નાણાકીય વર્ષ એટલે કે 2020-21 પછી પણ ચાલુ રહ્યું હતું અને અર્થતંત્ર પણ પ્રભાવિત રહ્યું હતું. તો આ કારણોસર ડીએ અને ડીઆરના બાકી રકમ ચૂકવવાનું છે તે શક્ય નથી મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો નવા પગાર પંચ પાસેથી અપેક્ષાઓ વિશે, તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. તે ટૂંક સમયમાં બનવા પણ જઈ રહ્યું છે. તો સાતમા પગાર પંચમાં કેન્દ્ર સરકારી કર્મચારીઓના મૂળ પગારમાં 11,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. તો તે સમયે ફિટમેન્ટ ફેક્ટર છે તે 2.57 હતું. તો આ વખતે ફુગાવાને ધ્યાનમાં રાખીને વધુ ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર વધારો અંદાજવામાં આવી રહ્યો છે મિત્રો.
તો મિત્રો, આઠમા પગાર પંચ પાસેથી કર્મચારીઓ અને પેન્શનરોને વધારે અપેક્ષાઓ છે કે પગાર પેન્શનમાં વધારે વધારો થાય, કારણ કે હાલમાં જોઈએ તો ફુગાવો ખૂબ જ વધી રહ્યો છે. તો સાતમા પગાર પંચની વાત કરીએ તો મૂળભૂત પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા, એટલે કે 11,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો અને તે સમયે ફિટમેન્ટ ફેક્ટર છે તે 2.57 રાખવામાં આવ્યું હતું. તો આઠમા પગાર પંચમાં પણ વધુ વધારો થાય તેવો અંદાજ લગાવી રહ્યા છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આ વખતે સરકાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરીને પગારમાં વધારો કરી શકે છે. તો આનાથી મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને લગભગ 54,000 થઈ શકે છે. તો પેન્શનરોને પણ નવા પગાર પંચનો લાભ મળશે. તો પગાર પંચની ભલામણો મળ્યા પછી સરકાર આના પર અંતિમ મહોર લગાવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે DA Arrears ને લઈને આપણે વાત કરી. તો વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.